દાહોદ જિલ્લાના લીમડી અને ઝાલોદ ખાતે યોજાઈ તિરંગા યાત્રા. ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ તિરંગા યાત્રા. દાહોદ જિલ્લાના ઝાલોદ અને લીમડી ખાતે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્ર સપ્તાહ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં લોકો હર્ષોલ્લાસ સાથે હાથમાં તિરંગા લઈ ભારત માતા કી જય, વંદે માતરમના નારાથી સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગથી રંગી દીધું હતું. દેશભક્તિના ગીતો દ્વારા દરેક નગરવાસીઓના દિલમાં દેશભક્તિ જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સાથે જ ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ દરેક નાગરિકને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેકના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે અપીલ કરી હતી. સાથે રાષ્ટ્રધ્વજનું માન સન્માન જળવાઈ રહે એનું ધ્યાન રાખવા માટે પણ કહેવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ, ઝાલોદ તાલુકાના વિવિધ વિભાગના કર્મચારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, હોમગાર્ડના જવાનો, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.